ભાણવડમાં આર.એફ.ઓ સોલંકીની નજર હેઠળ બરડા ડુંગરમાં અનેક ભઠ્ઠીઓ ધમધમી. ભાણવડ પોલીસ સ્ટેશનના બરડા ડુંગરમાં આવેલ ધ્રામણી નેસમાંથી દેશી દારૂ ગાળવાની ભઠ્ઠી ઉપર રેડ કરી દેશી દારૂ બનાવવાનો આથો તથા દેશી દારૂ પકડી પાડતી ભાણવડ પોલીસ. ફોરેસ્ટ વિભાગની મીઠી નજર હેઠળ બરડા ડુંગરમાં અનેક દારૂની ભઠ્ઠીઓ ચાલે છે, ત્યારે ભાણવડ પોલીસ સ્ટેશનના એએસઆઈ દેવાભાઈ ઓડેદરાએ બાતમીના આધારે બરડા ડુંગરમાં રેડ કરતા દેશી દારૂ બનાવવાનો આથો 1800 લીટર જેની કિંમત 45,000 તેમજ દેશી દારૂ 60 લીટર જેની કિંમત 12,000 મળી કુલ 57,000નો મુદ્દામાલ કબજે કરી આરોપી બાલુભાઈ રાજાભાઈ રબારી, રહેવાસી ધ્રામણીનેસ, તાલુકો ભાણવડ વિરુદ્ધ ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે. આમ બરડા ડુંગરમાં અનેક વખત પોલીસ દ્વારા ભઠ્ઠીઓ પર રેડ કરી આરોપી વિરુદ્ધ કાર્યવાહી કરવામાં આવે છે. શું આ બાબતે ભાણવડ ફોરેસ્ટ વિભાગના rfo સોલંકીના ધ્યાને નથી કે પછી rfo સોલંકી આંખ આડા કાન કરતા હોય તેવું લાગી રહ્યું છે. આ બાબતે મીડિયા દ્વારા આરએફઓનો સંપર્ક કરવાનો પ્રયાસ કર્યો તો આરએફઓ સોલંકીએ કોલ પણ રિસીવ ન કરતા, એટલે સ્પષ્ટપણે એવું લાગે છે કે rfo સોલંકીની નજર હેઠળ બરડા ડુંગરમાં અનેક ભઠ્ઠીઓ ધમધમે છે. હવે જોવાનું એ રહ્યું કે ભાણવડ ફોરેસ્ટ વિભાગ ક્યારે જાગશે અને દારૂની ભઠ્ઠીઓ પર કાર્યવાહી કરશે કે નહીં એ પણ એક મોટો સવાલ છે.